મિત્રો, આ તમારી જાણ ખાતર બીજા ખેડૂત મિત્રોને ખબર પડે ને કે આ ઓગણચાલીસ નંબર બી છે અને ત્રણ મહિના અને આઠ દસ દસ દિવસમાં પાકી જાય. અને આના માટે હરેક મગફળી માટે દવા છે ને સારામાં સારી રાતળની અને રાડાની. ત્રીસથી પાંત્રીસ દિવસની માંડવી થાય ને એટલે પેલો રાઉન્ડ એક નોર્મલ હોવો જોઈએ અને બીજો રાઉન્ડ પ્રાયક્ષરનો હોવો જોઈએ, ત્રીજો રાઉન્ડ નેટીવાનો હોવો જોઈએ. આવી જે સારી કંપનીની દવા આવે ને એ તમે રાતળ રાડા માટે ત્રણ રાઉન્ડ મારી દો એટલે માંડવી ન પોલી થાય, ન પાંદડા ખરે, ન રાતી થાય, ન ફૂગી આવે. જોકે ધોરી સારી જે થડમાં થાય ને ફૂગી એ ખાતરથી આવે, પણ બહુ કાચું ખાતર રહી ગયું હોય તો આવે, નકર સારું હળેલ ખાતર હોય તો એ ફૂગી એ ના આવે. પણ એના માટે આ બધી વસ્તુ હોવી જરૂરી છે, ટાણે હોવી જોઈએ. અને આ માંડવી ત્રીસથી બત્રીસ મણ વીઘામાં થાય જ છે, ત્રણ વર્ષ વાવું વાયું.